રાજકોટમાં પોલીસે પણ ઉત્તરાયણના પર્વની મજા માણી. ઉત્તરાયણના પર્વની ઠેર ઠેર સમગ્ર રાજ્યમાં ઉજવણી કરવામાં આવી ત્યારે રાજકોટમાં પોલીસે પણ ઉત્તરાયણના પર્વની મજા માણી. પોલીસ હેડક્વાર્ટર ખાતે પતંગની મજા માણી હતી. પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ આ ઉજવણીમાં જોડાયા હતા. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ મકર સંક્રાંતિની લોકોને શુભેચ્છાઓ પાઠવી અને ચાઇનીઝ દોરા ન વાપરવા માટે પણ અપીલ કરી. સાથે જ પોતાની અને લોકોની સુરક્ષા માટે ધ્યાન રાખવા સૂચન પણ કર્યું હતું.
આજે બધાને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણના શુભકામના. પતંગ બધા લોકો ચગાવી રહ્યા છે. આ લોકોને માટે સંદેશ આ જ છે કે પોતાને સુરક્ષાને ધ્યાન રાખજો અને બીજાને પણ સુરક્ષાને ધ્યાન રાખજો. પોતે જો ધાબા ઉપર પતંગ ચગાડતા હોય તો કોઈ છોકરાઓ ધાબા ઉપરથી પડી ન જાય, આને ખાસ ધ્યાન રાખજો. અને ચાઇનીઝ દોરી કે ગ્લાસવાળા માંજા આ નહીં વાપરજો, જેથી કે તમારા કારણે કોઈ બીજાને કંઈ ઇન્જરી નહીં થઈ જાય. આ કાળજી રાખીને અને ખૂબ હર્ષોલ્લાસ સાથે આ તહેવારની ઉજવણી કરો, આ માટે શુભકામના.
ખાસ કરીને સર, પોલીસ પરિવાર દ્વારા કેવી રીતે આ પર્વની ઉજવણી થઈ રહી છે?
પોલીસ પરિવારમાં જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્મચારીઓ છે, આ લોકો આજે બંદોબસ્તમાં છે, પરંતુ જે બ્રાન્ચના અધિકારીઓ કર્મચારીઓ છે, આ લોકોને થોડા આજે રજાના માહોલમાં અને આમ પણ આપણે બધા ભેગા રહીએ, જેથી કે કંઈ થઈ શકે તો એક સાથે ભેગા નીકળી શકીએ. તો આ માટે આપણે બધા હેડક્વાર્ટરમાં છીએ અને આપણે અહીંયા પતંગ પણ ચગાવી રહ્યા છીએ અને ભેગા પણ છીએ, જેથી કે કંઈ જો બનાવ બને તો એક સાથે આપણે ભેગા નીકળી શકશું.